અરવલ્લી જિલ્લામાં સાબરડેરીના ડિરેક્ટર જશુભાઈ પટેલ દ્વારા ગંભીર આક્ષેપો ડેરી પર લગાવવામાં આવ્યા છે. સાબરડેરીના એમડી માહિતી છુપાવી રહ્યા છે હોવા જેવા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. તેમના દ્વારા સાબરડેરીમાં પરિવારવાદથી સારા માણસોને દૂર કરાયા, જમાઈ દીકરી સહિત સગાવાલાઓને પ્રમોશન આપવામાં આવ્યું, સગાવાલાઓને ત્રણ ત્રણ વખત ગ્રેડ આપી સાચા કર્મીઓને અન્યાય કરાયો હોય જેવા જશુભાઈ પટેલ દ્વારા ડેરીના પારદર્શકતા સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. તો આવનારા દિવસોમાં દૂધ ઉત્પાદકો માટે ઘાતક સાબિત થશે આ હોવાનું જશુભાઈ પટેલે જણાવ્યું હતું. તો ડિરેક્ટર તરીકે આ તમામ માહિતી પર મારો હક પણ છે હોવાનું તેમણે જણાવ્યું હતું.
હું પટેલ જશુભાઈ શિવભાઈ, પૂર્વ ધારાસભ્ય બાયડ અને ડિરેક્ટર સાબર ડેરી. હમણાં હમણાં ચૂંટણી સાબર ડેરીના ડિરેક્ટરની થઈ, તેમાં પ્રજાએ અને મતદારોએ ખૂબ પ્રેમ આપ્યો. ત્યારે મારી ફરજ બને છે કે સાબર ડેરીમાં જે કંઈ થાય એને ઉજાગર કરી લોકો સુધી પહોંચાડવાની જ્યારે મારી જવાબદારી હોય ત્યારે ગઈકાલ તારીખ પહેલી તારીખ હું સાબરડેરીના એમડીને રૂબરૂ લેખિત આપવા છતાં કેટલીક માહિતીઓ છુપાવાઈ રહી છે. આ છુપાયેલી માહિતી ખરેખર ટ્રાન્સપરન્ટ છે. એક ડિરેક્ટર તરીકે એમની ફરજ છે કે આ માહિતી આપવી. સાબરડેરીના ડિરેક્ટરો જે મેન્ડેટ દ્વારા ચૂંટાયા છે એમણે પ્રોસિડિંગ નથી આપતા, કોપી નથી આપતા એવી માગણી કરવા છતાં કે અમે ચર્ચા કરીશું તો જ તમને પ્રોસિડિંગ મળશે. ત્યારે ઈચ્છા લાગે ત્યારે તેવું પ્રોસિડિંગ લખવું, ઈચ્છા લાગે એને પ્રમોશન આપવું અને ખરેખર જે સારા કર્મચારીઓ છે, કામ કરી શકે એવા ડેરીના હિતવાળા છે, એમને સાઈડ કરીને મામકાઓને પ્રમોશન આપવાની મારી પાસે યાદી મળી ગઈ છે. મેં જ્યારે એની માહિતી માગી ત્યારે એમડી જવાબ આપે છે કે આ માહિતી ચેરમેન કહે તો જ અપાય, બાકી માહિતી મળી શકે નહીં. તેના કેટલાક ડિરેક્ટરો એવા છે કે જેમના દીકરા, જમાઈ, છોકરી અને એમના સગાવાલાઓને બધાને સાઈડ કરી અને એમને મોટા મોટા ગ્રેડ વર્ષમાં ત્રણ ત્રણ વખત ગ્રેડ આપીને સાબર ડેરીની જે કામ કરવાની પદ્ધતિ છે એમાં કેટલાક સાચા લોકો છે એમને મોટો અન્યાય કરીને સાબર ડેરીના દૂધ ઉત્પાદકોનું ભારે નુકસાન થઈ રહ્યું છે. લોકશાહીમાં ટ્રાન્સપરન્ટ વહીવટ ખૂબ જરૂરી છે. ભારતીય જનતા પાર્ટી આવા મેન્ડેટ આપીને એવા લોકોને મોકલ્યા છે કે જેમનો જેની આ મેં કોપી આપી છે એ પણ હું પૈસા આગળ આપું છું કે આ કોપી મેં એમડીને રજૂ કરી છે. મેં આ બીજી કોપી રજૂ કરી છે કે અમને પ્રોસિડિંગ મળવું જોઈએ, પણ પ્રોસિડિંગ આપવા પણ તૈયાર નથી કે પ્રોસિડિંગની કોપી મળે નહીં, અમારા નિયમ નથી. ઈચ્છા લાગે અમે લખી શકીએ, અમે જે માગીએ એ માહિતી મળતી નથી. કોને પ્રમોશન આપ્યું કે તો અમે ચર્ચા કરી છે. આ પ્રકારનો વહીવટ સાબરડેરીમાં અત્યારે ચાલી રહ્યો છે અને જો આ જ ચાલતો રહેશે તો આવનારા દિવસો દૂધ ઉત્પાદકો માટે ખૂબ ઘાતક સાબિત થવાના છે. ત્યારે હું એમને ઉજાગર કરવાની જરૂર પડે તો આમ આ દૂધ ઉત્પાદકો અને એના પ્રતિનિધિઓને સાબરડેરી સુધી આવો અને મારી સાથે રહો તો એમાં થતું જે કંઈ નુકસાન છે એને ખાળવા પ્રયત્ન કરીએ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.